હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતે ગલકા ગાંઠિયાનું શાક બનાવશું. મેં 500 ગ્રામ જેટલા ગલકા લઈ લીધા છે. હવે ફ્રેન્ડ્સ, એને છોલશું. હવે ફ્રેન્ડ્સ, મેં એક કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે સૌપ્રથમ રાઈ એડ કરવાની છે. 1 ટીસ્પૂન રાઈ. રાઈ ચટકવા લાગે એટલે આપણે જીરું એડ કરશું. 1 ટીસ્પૂન જીરું. જીરું ચટકવા લાગે એટલે હિંગ એડ કરશું, 5 ટીસ્પૂન હિંગ. પછી હિંગ ચડકી જાય પછી આપણે લસણ, મરચાં અને આદુની પેસ્ટ નાખશું. 1 ટીસ્પૂન આદુ, લસણ, મરચાંની પેસ્ટ. ને ગેસને આપણે ધીમો રાખવાનો છે. ને ફ્રેન્ડ્સ, આપણે બધું હલાવી લેવાનું છે અને ગોલ્ડન બ્રાઉન થવા દેશું. ફ્રેન્ડ્સ, આપણું આદુ, મરચાં, લસણની પેસ્ટ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ, અડધી ટીસ્પૂન મીઠું. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું મિક્સ કરી લઈશું. હવે ફ્રેન્ડ્સ, હું ટમેટાની પ્યુરી એડ કરીશ, અડધા કપ જેટલી. મેં 3 ટમેટાં લઈને મિક્સર જારમાં એની પ્યુરી કરી લીધી હતી. હવે આપણે ફ્રેન્ડ્સ બધું મિક્સ કરી લઈશું. ને ફ્રેન્ડ્સ, આને આ ટમેટાની પ્યુરીને થોડીક વાર આપણે ચડવા દઈશું. હવે ફ્રેન્ડ્સ, હું આની અંદર મસાલા એડ કરીશ. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, પછી અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો હળદર પાવડર. હવે ફ્રેન્ડ્સ, આપણે બધા મસાલા મિક્સ કરી લઈશું. ને આપણે મીઠું તો પહેલથી જ નાખેલું છે. આપણી ગ્રેવી સરસ કૂક થઈ ગઈ છે. હવે ફ્રેન્ડ્સ, હું 500 ગ્રામ આપણે ગલકા સુધાર્યા હતા, હવે એની અંદર આપણે નાખી દઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું મિક્સ કરી લઈશું.
ફ્રેન્ડ્સ, બધું મેં મિક્સ કરી લીધું છે. હવે હું થાળી ઢાંકીને આને હું થોડીક વાર એને હું ચડવા દઈશ. ફ્રેન્ડ્સ, જો આપણું ગલકાનું શાક ચડી ગયું છે. ફ્રેન્ડ્સ, જો હવે ફ્રેન્ડ્સ, હું થોડુંક પાણી એડ કરીશ. મેં અડધા કપ જેટલું પાણી લીધું છે, પણ એમાંથી હું થોડુંક 1/4 કપ હું પાણી એડ કરીશ, એટલે 2 કે 3 ચમચા જેટલું પાણી એડ કરીશ. બધું આપણે મિક્સ કરી લીધું છે. તમને જેટલો રસો રાખવો હોય એટલો તમે રાખી શકો છો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, મેં 1 કપ જેટલા મેં લકડિયા લીધા છે. હવે આપણે ગલકાના શાકમાં આપણે લકડિયા એડ કરી દઈશું. હું ફ્રેન્ડ્સ થોડા થોડા કરીને એડ કરતી આવીશ. ફ્રેન્ડ્સ, તો આપણે હવે બધું મિક્સ કરી લઈશું. મેં 2 મિનિટ આને કૂક થવા દઈશું. ફ્રેન્ડ્સ, જો આપણું ગલકાનું શાક ગાંઠ લકડિયા નાખ્યા હતા એ આપણે ઉકળી ગયા છે, એ પણ ચડી ગયા છે ને રેડી થઈ ગયું છે. ઉપરથી હું થોડાક ધાણા એડ કરીશ. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, જો ગલકા લકડિયાનું શાક આપણું રેડી થઈ ગયું છે. ઉપરથી હું થોડા કોથમરી સ્પ્રિંકલ કરીશ. એકવાર બનાવશો તો તમે ખાતા જ રહી જશો એવું આજે આપણે ગલકા લકડિયાનું શાક બન્યું છે. આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.